કે લડી લેવી પડે હે ભાયા, લડી લેવી પડે હે, આપણા હક વાળી લડાઈ લડી લેવી પડે હે. ઉપસ્થિત દેશના મૂળ માલિકોને જય ભીલ પ્રદેશ. દેશના મૂળ માલિકો, મારો અવાજ જ્યાં સુધી આવે છે ત્યાં સુધી દરેકને સંબોધન કરવા માંગુ છું કે કાન આ બાજુ ફેરવી લેજો, એટલા માટે કે તમારે વિચાર કરવાની જરૂર પડી. જરૂર શા માટે પડી આ કાર્યક્રમની? કેમ આપણે આજે ભેગા થયા? દેશનો મૂળ માલિક આજે મજૂર થઈ ગયો. આજે એની મા બેન દીકરીઓ પર રેપ કરવામાં આવે છે, એના કપડા કાઢીને એને રેલીઓ કાઢવામાં આવે છે. આજના દેશના મૂળ માલિક પર અલગ અલગ પ્રકારના શોષણ કરવામાં આવે છે. આપણે કહીએ જળ જંગલ જમીનના માલિક, પણ કયું જળ, કયું જંગલ અને કઈ જમીન, કઈ લડાઈની વાત કરવાની છે, કયા અધિકારોની વાત કરવાની છે? જેટલી પણ જમીનો હતી એ બધી સરકારના હસ્તક જતી રહી. વિચાર કરો કે મુંબઈમાં રેલવેનું કોઈ કારખાનું હોય અને ત્યાં જગા ના મળતી હોય તો દાહોદમાં લાવવું પડે. કેમ? કેમ કે દાહોદના આદિવાસીઓની જમીનો છીનવેલી છે. જમીનો લઈ લીધી, જંગલો લઈ લીધા અને નદીઓ પર ડેમ બાંધી અને આપણા આદિવાસીઓને ઘર છોડવા પડ્યા, ગામ છોડવા પડ્યા અને વિસ્થાપન કરવું પડ્યું. આજે પણ જ્યાં ડેમ બન્યા છે ત્યાં જઈને જોઈ લો, વસાહતો વસાવવી પડી. એ લોકોને અત્યારે પણ મુઆવજો નથી મળ્યો, એ લોકોને સરખી જમીન નથી મળી, સરખું શિક્ષણ નથી મળ્યું, સરખું સ્વાસ્થ્ય નથી મળ્યું અને પાયાની સુવિધાઓ પણ નથી મળી. જ્યારે દેશના મૂળ માલિકને પાયાની સુવિધાઓ ના મળી હોય અને એવી પરિસ્થિતિમાં આપણે અધિકારોની વાત કરતા હોય તો એ બંધારણમાં આપ્યા તો અધિકાર બધા છે, પરંતુ આપણને માંથી એક નથી મળ્યો, એક પણ નથી મળ્યો. એને લેવા માટે તમારે અભ્યાસ કરવો પડશે, તમારે એને જાણવું પડશે અને એની અલગ અલગ લડાઈઓ લડવી પડશે. હું વધારે વાત ના કરું, ઘણી બધી વાતો કરવાની થાય છે, પણ સમયની મારામારી છે. પાંચમી અને છઠ્ઠી અનુસૂચિ આપણને આપેલી છે, લાગુ કરવામાં આવી ક્યાંય?